કેમ છો? મજામાં બધાય? શું મારે મહેમાન આવે ગો પાણી વારવા. પાણીની બોખરી ભરાઈ હતા ખેતરમાં, એ આવે ગો પગરી ભેંસનો દૂધનો ચા. ખેતરમાં પીવાની જ કંઈક મજા અલગ છે આની. ખેતરમાં બેહીને પીવાની ચા ભારી મજા આવે. જો વિશાલ નાખે અડારીમાં. આજ થોડુંક બ્લોક બનાવવાનું મોડું થઈ ગયું હતું, રાણા ગયો હતો તે સવારમાં બનાવ્યો નથી. અને આવે ને પાછું પાણી હાલતું કરી દીધું. દવા છાંટવી ચાલુ છે હજી. આ બીજું કાલે વાવેતર કર્યું ને એમાં છે આગલે વાવો બધો પીએ ગયો. તો અમે યારે એ વિશાલભાઈ આવે કે પાણી વારવાથી એવો વાંધો ને મારે હું દવા છાંટી ને એ પાણી વારીએ. ને આજે તમને રૂપારું આ હેઠે આવ્યો તો અસલ મસ્તીનું ઝાડવું છે, જો વાલ દેખાય ને એ આગળ તમને દેખાડી ને વર્તે જાજો કીવાનું ઝાડવું છે ને એ પછી કોમેન્ટમાં મને કીજો. હાલો તો એ ઝાડવું જોવા હું તમને લઈ જા ને થોડુંક તમને ઈંધાણ પણ આપે દા, કોઈની જો યાદ આવે તો. બધા જે મારા સાહક મિત્રો જોતા હોઈએ કે હિન્દુ ધર્મને અનુસાર લગ્ન કરવાય ના તો એ ઝાડના ફળની જરૂર પડે. પહેલાં એ ફળ જોઈએ પછી લગ્ન થાય. એ ફળનું ઝાડવું છે, એમાં સફેદ કલરના ફૂલ આવે અને ખાસી જંગલમાં હોય ને તો ફળ થોડાક નાના થાય. અને મારે આ કેનાલ છે, એ કેનાલમાં એવું બે ચાર દિવસમાં પાણી ઉતર્યું, નકરી અટાણ સુધી ભરી હતી પાણી. પાણીનો તળાવ છે ને જગ્યા છે જાડી. આ નેરી ગારી હતી ને ખાટ ગારી હતી તો 60 ફૂટ સુધી મોરમ આવે, એટલી જગ્યા બહુ જાડી છે, પાણીના ભેદવાળી છે. પાણી જો આ ઝાડવું છે, આ ગોળ પાંદવાળું છે ને એ આગલા ફૂલના હે બાકી ગયા. કેનાલ ખેતર પૂરતી છે, એ કઈથી પાણી નથી આવતું. મારું ખેતરનું પાણી નીકળી જાય ને હજી તો પાણી છે એ બાજુ હેઠી નાખી હતી પરવાનું કઈ બાકી પડી પાણી હજી છે પણ બાર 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 છે. અને ના અમારાથી જવા હે નહીં ઝાડવા પાસે, એટલે જે પાણી છે જો આ ઝાડ છે, આમાં પીળા કલરના ફળ છે દેખાય. બાંધી બાંધી આમાં ફળ જ છે આખા ઝાડવામાં. આ ઝાડવામાં કાંટા પણ થાય અને આનું લાકડું બહુ લાખું હોય ને એકદમ તાકાતવાળું લાકડું હોય. અને કામ ખાસ આમાં સફેદ કલરના પાંચ પાંખડીવાળા ફૂલ આવે. આ તો અને કોઈ વર્તે જાઓ હમણાં પાસે જઈને ફળ દેખાડે, પાણી પાણી એટલે અમારાથી પુગાય ને. જો તમે દેખાડવાની કદાચ કોશિશ કરાય વારી પીળા કલરના ફળ છે.
કોમેન્ટમાં બધા કહેજો કામ છે એ, તો મને ખબર પડે. હજી એક જણ કહેતા ભાઈ લગ્ન કરવા હોય તો પહેલાં જોઈએ, પછી આપણે બધું. ને આ ઉમરાનું ઝાડ, આમાં તો જો ઉમરા આવે પડ્યા છે પુષ્કળ એવું છે. આ બધું થઈ ગયું અને આ ભાગે બાકી છે, પણ એવું તારી ધણીનું થાય કાલે તો કામ થાય. જો મૂલીનો મેળ આવે જાય તો ઓલું કર્યું ને ઇન કેસ ને કદાચ હું રે તો પાણી વાઈ ને કાલે જવાનું હે રાણાભાઈ માતાજીમાં. ને આ એક બીજી વેલ થતી ઓલી મધુરી કપૂરી કમરામાં પીએ ને એ પણ એ વાહ વંડીને હાંભી સાઈડ એટલે એ પાંદડા નાના હજી દેખાય નહીં, ને કંઈ દેખાડવાની કોશિશ કરત. ને આ એક બાવરની માથે વેલો છે, બધાયથી વેલો ખાસ ઉપયોગી છે. એક જેવા પાંચ વાળો વેલો છે. એમાં ગલકા જેવા બે છોડ એ ખરખોડા ગમે એવું પ્રડકું કર્યું હોય ને એ આપણે દવાખાને દાખલ થઈએ તો એનો હોજો ન ઉતરે પ્રડકાનો, જે સફેદ ઓલું પ્રડકું કરડે ને એનો. તો આ ખરખોડાનો વાટે ને ભૂંહીએ ને જ્યુસ જેવું કરીને માથે લગાવી દઈએ ને એટલે 24 કલાક અંદર ગમે એવો હોજો એ ઉતાર નાખે. અને ખાસ હમણાંનો જ દાખલો છે કે અમારા ગામમાં બાબાજીની બાઈ છે એને પ્રડકું કર્યું હતું તો એને પોરબંદર તો ઠીક, અમદાવાદ પણ વિદેશ સુધી રિપોર્ટ એના ગાતા કે હોજો કીવેથી આ ઉતરે એમ કીવેથી નહોતો ઉતર્યો. આ વેલો મેં મોકલાવ્યો તો એની ખાલી 3 ટક ભીહું ને તો ઉતરે ગયો. તો આ વેલેથી બહુ સારો છે વેલો ખરખોડાનો. અને એમાં તો હેઠા પારા એમ બહુ થતા હોય, એટલે કોઈકની જાણ હોય તો કાંઈ આવે. હાલો તો આજ તો એટલું જ છે ને પાછો દવાનો પંપ ચાલુ કરી દા. ને ખાસ ઓલું મને કોમેન્ટમાં કીજો જો ભૂલજો માં કોઈ. હાલો તો ત્યાં સુધી આવી જાઓ.